તળાજાના સોસિયા ખાતે જમીનના દસ્તાવેજોમાં મોટું કૌભાંડ આવ્યું સામે. તળાજા તાલુકાના સોસિયા ખાતે આવેલી 93 પૈકી 1માં વર્ષ 2011માં કુલ 8 ખેડૂત માલિક હતા, જેમાંથી 6 ખેડૂત અંદાજિત 10થી 20 વર્ષ પહેલાં ગુજરી ગયા હતા. તમામ ખેડૂતોની વારસાઈ એન્ટ્રી કરવી પડે, પરંતુ વારસાઈ એન્ટ્રી કરવામાં આવેલ નથી. તમામ ખેડૂતોને જીવિત બતાવીને ખોટા સોગંદનામા કરીને હક જતો કરી રાજકીય અને પૈસાના જોડે દસ્તાવેજો કરેલ છે. જમીનની બાજુમાં સરકારી પડતર હોવા છતાં બિનખેતી વખતે કોઈ સરકારી પડતર નથી તેવું બતાવીને બિનખેતીનો હુકમ લેવામાં આવેલ હતો. નિયમ કરતાં મોટા પાયે બાંધકામ કરેલ હતું અને સરકારી જમીનમાં દબાણ છે. આ અંગે અમે લેન્ડ ગ્રેબિંગ કેસ પર દાખલ કરેલો હતો. જે ખેડૂતને બેંકમાં ચેકથી નાણાં જમા કરવામાં આવેલ હતા તે ખેડૂતનું બેંકમાં બોગસ ખાતું ખોલવામાં આવેલ છે અને ખેડૂત અંગૂઠા મારતો હોવા છતાં બેંકમાંથી સહી કરીને પૈસા ઉપાડ્યા છે. એ પણ એક મોટું કૌભાંડ છે. તમામની વિગતો સાથે ડેપ્યુટી કલેક્ટર સાહેબ તળાજા, કલેક્ટર સાહેબ BHAVNAGAR, મામલતદાર સાહેબ તળાજા વગેરે અગાઉ રજૂઆત કરી હતી. મુખ્ય મુદ્દો ભૂલવાડીને પણ લોકોને અન્ય મુદ્દો સમજાવવા માટે આ બધું પ્રયત્ન છે. હાલમાં આ બધું રાજકીય અને બદલાની ભાવનાથી થઈ રહ્યું છે, પરંતુ યોગ્ય સમયે તમામ પુરાવાનો સાથે હું લોકોને વચ્ચે તમામ વસ્તુઓ મૂકવાનો છું. સત્ય પરેશાન થાય છે પણ પરાજિત નહીં તેમ અમારી કાનૂની લડાઈ ચાલુ છે. સમય આવે ભાવનગરની જનતાને તમામ પુરાવા સાથે સત્ય હકીકત શું છે જણાવવામાં આવશે.